હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો બજારની સમજીએ એના પહેલાં થોડીક વાત કરી લઈએ કે સ્મોલ કેપ અને મિડ કેપના શેરો કાલે જોરદાર વધ્યા અને દરેકના પોર્ટફોલિયોમાં જે મિડ કેપ અને સ્મોલ કેપના શેરો છે એમાં સારો એવો વધારો થયો. નીચેથી 5%, 7%, 2%, 4% બધા શેરો વધતા હતા, મોટા ભાગના શેરો. પરંતુ રેલવે અને ડિફેન્સના શેરો ખૂબ વધ્યા. એના માટેનો સ્પેશિયલ એક વિડીયો આપણે 10 વાગે બનાવી મૂકવાના છે, રેલવે અને ડિફેન્સના શેરો કેમ વધ્યા, શું કારણ. પરંતુ આજે બજારની બીજી વાત કરી દઈએ કે મિડ કેપ અને સ્મોલ કેપના શેરો જે નીચેથી બોટમ બની ગઈ છે, ખૂબ ઘટ્યા છે અને લોકો ધીમે ધીમે એમની ખરીદી વધારી રહ્યા છે એવું લાગી રહ્યું છે. હવે આજે બજારની વાત કરીએ તો ગિફ્ટ નિફ્ટી અત્યારમાં 22,884, 50એક પોઈન્ટ ઘટાડા સાથે ટ્રેડ થઈ રહ્યું છે. સેન્સેક્સ કાલે 75,939, ખાલી 28 પોઈન્ટનો ઘટાડો હતો. નિફ્ટીમાં પણ 12 પોઈન્ટનો ઘટાડો હતો અને 22,932 પર બંધ થયો. બેંક નિફ્ટીમાં 482 પોઈન્ટનો વધારો, 1 ટકાનો વધારો. બેંક નિફ્ટીમાં સરસ વધારો થયો અને મિડકેપમાં 1.5 ટકાનો વધારો મિત્રો. 50,527 ઉપર બંધ રહ્યો અને 775 પોઈન્ટ વધ્યો. એફઆઈસીની વેચવાલી મિત્રો કાલે 1881 કરોડની વેચવાલી એફઆઈસીએ કેશમાં કરી. આપણા ઘરેલું ફંડો ડીઆઈઆઈએ 1958 કરોડની ખરીદી કરી. સ્ટોક ફ્યુચરમાં 725 કરોડની ખરીદારી એફઆઈસી કરી અને ઇન્ડેક્સ ફ્યુચરમાં એફઆઈસીએ 183 કરોડની ખરીદારી કરી. એફઆઈસીની ખરીદી, વિદેશી રોકાણકારોની ખરીદી ધીમે ધીમે ઘટી રહી છે. એનું કારણ શું છે? એનું કારણ એ છે મિત્રો, ખાસ સમજવા જેવું છે, જે બધા હાઈ ચાલતો હતો અને એ લોકો ખૂબ વેચ્યું છે. 3થી 4 મહિનામાં એમણે ખૂબ વેચવાલી કરી છે. પરંતુ હવે જે શેરો વેચે છે એ વેચવા જેવો ભાવ રહ્યો નથી. ભાવ ખૂબ ઘટી ગયા છે અને આ ભાવમાં એમને વેચવું પોસાય એમ નથી, નુકસાન થાય છે કે એટલો બધો નફો નથી થતો. આ વાત છે. વેચવાલી ધીમી પડી છે, ખરીદારી અમુક જગ્યાએ ચાલુ થઈ છે ધીમે ધીમે, પરંતુ હવે નવી ખરીદી ક્યારે ચાલુ થશે? જો વેચવાની ધીમે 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 ઓછી થશે અને નવી ખરીદી ચાલુ થશે, 101% વાત છે. એફઆઈસી બજારમાં લેવા આવશે, આપણા મ્યુચ્યુઅલ ફંડો કે ડીઆઈઆઈ બજારમાં લેવા આવશે. રિટેલ રોકાણકારોનો વિશ્વાસ સુદૃઢ થશે, મજબૂત થશે અને નીચેથી એમને પણ લેવું છે, બધાને લેવું છે. પરંતુ જો એક હાથી બધા લેવા આવ્યા તો બજાર ધમધમાટ ચાલવાનું છે. પરંતુ અમેરિકાના ટેરિફનું જે સતત બયાન આવી જશે ટ્રમ્પ સાહેબના, અને જરા પણ ઢીલા પડતા નથી, સતત ટેરિફની વાત કરી રહ્યા છે. આજે પણ એમનો ટ્વિટર પર જે બયાન છે અને એલન મસ્ક સાથે એમણે પ્રેસ કોન્ફરન્સ કરી અને ભારતમાં નવો રોકાણ ના કરાય આવી બધી સલાહ એમને આપતા હતા, ટેરિફ વધારવા માટે મક્કમ છે. પરંતુ એની સામે વિશ્વની જે મોંઘવારી વધી જાય એવા પરિસ્થિતિ, જેમ ટેક્સ વધશે એમ મોંઘવારી વધશે, અને આ પણ એક એમને વાત સમજણી છે ધીમે ધીમે. હવે આવનારા સમયમાં શું થાય છે એ જોઈ લઈએ. નવા ઇન્વેસ્ટરના જીવનમાં આ એક મોટી તક છે મિત્રો. આ તક કાયમ આવતી નથી. શેર બજારમાં 5-6 વર્ષે આવી તકો આવે છે અને 2020 પછી નવા ઇન્વેસ્ટરો જે બજારમાં આવ્યા છે, 2020 પછી નવા ઇન્વેસ્ટરો એવું નહીં, એમને તો સતત એવું હતું કે પૈસા બજારમાં રોકો અને 4 મહિના પછી તમારે નફો જ નફો, અને લોકો નફો કમાણાય છે, ખૂબ લીધા છે, વેચ્યા છે, એને કમાણાય છે સારું. પરંતુ જો એમને વધારે કમાવવું હોય, એમને ખબર ખ્યાલ જ નહોતો કે બજાર આટલું ઘટશે અને બજાર ઘટે છે. એ લોકો નવા હતા, એમને તો અનુભવ જ એવો હતો કે બજાર તો સતત વધતું જ હોય, 22,000, 23,000, 24,000, 25,000, 26,000, જેમ અત્યારે સોનું વધે છે એમ આપણું બજાર વધતું હતું. પરંતુ બજાર ઘટી શકે છે એ જે અનુભવી માણસો હતો એમને ખ્યાલ હતો કે બજારમાં વધઘટ સંભવ છે. અને આજે બજાર ઘટ્યું છે, 22,800 આસપાસ ચાલી ગયું છે. અને આ સમયમાં પોર્ટફોલિયોને મજબૂત કરવા માટેનો આ તક છે લાઈફની, નવા ઇન્વેસ્ટરો માટે, અને એક તક જવા ના દેવી જોઈએ મિત્રો. અને શેર બજારમાં ઘટાડો થઈ શકે છે, નુકસાન થઈ શકે છે, એ નવા ઇન્વેસ્ટરોને ખ્યાલ જ નહોતો. એ લોકોને તો એવો જ હતો કે બજાર તો કાયમ વધે જ છે. પરંતુ 2020માં જ જે શેર બજારમાં છે એમને ખબર છે કે બજાર કેટલું ઘટી શકે છે. 2008માં શેર બજારમાં હોય છે એમને ખ્યાલ છે કે બજાર કેટલું ઘટી શકે છે. અને આ તક જેણે 2020માં લીધું છે એ લોકો તો લેવાના જ છે, પરંતુ નવા ઇન્વેસ્ટરો માટે પણ આ તક એક સોના જેવી તક છે મિત્રો. મિડ કેપની સ્મોલ કેપના શેરોમાં બોટમ બની ગયો હોય એવું લાગે. વેલ્યુએશનમાં ઘણી સારી કંપનીઓ સસ્તી થઈ ગઈ છે.
અને આ બજાર છે, કોઈ પણ બજારની ભવિષ્યવાણી કરી શકતું નથી કે બજારમાં આમ થશે. બજારમાં આપણે ધારતા હા કે ફૂલ ગુલાબી તેજી આવી રહી છે, પરંતુ બજાર ક્યારે ઘટી જાય. બજાર બહુ સેન્સિટિવ બજાર છે. બજાર એક લજમણીના છોડ જેવું છે. વિશ્વમાં કોઈ પણ નેતા કે કોઈ પણ બયાન, કોઈ પણ ચહલ પહલ શેરબજારમાં સીધી અસર કરે. નાનો અમથો ભય શેરબજારને ઘટાડી શકે. અને ટ્રમ્પ સાહેબના સતત બયાન છેલ્લા અઠવાડિયા 10 દિવસથી છતાં પણ 22,800 આસપાસ બજાર ઘૂમી રહ્યું છે. મિત્રો, આ સંકેત એવા છે કે બજાર ઓનાથી વધારે ઘટવા તૈયાર નથી. જો બીજી કોઈ અણધારી ઘટના ના આવે તો બજાર અહીંથી વધી શકે છે, પરંતુ એવા ન્યૂઝ આવે બજારમાં તો બજાર ઓનાથી પણ વધારે ઘટી શકે. આ બજાર છે, બજારમાં કશું કહેવું આ સમયે નક્કી નથી, પરંતુ બજારમાં એ કહેવું 100% સાચું છે કે આ સમયમાં જે શેર થોડા થોડા તમે લેશો તો તમને 2 કે 5 વર્ષ પછી તમને પાકી ખ્યાલ થશે કે આપણે સારામાં સારું કામ કરી નાખ્યું છે. મિત્રો, ઓનો પરિણામની તમને 5 વર્ષ પછી ખબર પડશે કે એ સમયે જે આપણે કામ કર્યું છે ને આપણે જે મૂડીરોકાણ કરી નાખ્યું છે એ બહુ ઉત્તમ કામ કર્યું છે. તમારો પોર્ટફોલિયો એટલો બધો મજબૂત થશે. અત્યારના લીધેલા શેરો જે મફતના ભાવે મળી રહ્યા છે એવી કંપનીના શેરો એ સરસ કામ થઈ છે. Thank you, આભાર.